ઓકે તાજેતરમાં જે અહીંયા બનાસ નદીનો પુલ જે ગોતનાથી આ બાજુ આવેલો છે એ પુલ જજરીત હાલતમાં હોય એમાં મોટા વાહનની અવર જવર બંધ કરેલી છે અને ડાયવર્ઝન આપ્યો છે તો એ ડાયવર્ઝન લગભગ પચાસ કિલોમીટર ફરીને જવું પડે છે અને એમાં મારા ધ્યાનમાં આવ્યું કે અહીંયા રાધનપુર એક કોલેજ અને મોટી સિટી છે જેથી કરીને વિદ્યાર્થીઓ ને અવરજવર માટે ખૂબ તકલીફ પડે છે એટલે મેં મૃદુને મક્કમ મુખ્યમંત્રી સાહેબને લેટર લખીને કે બનાસ નદીમાં જે કાંઈ નાળા કે જે કાંઈ મૂકવું પડે એ મૂકીને એ ડ્રાઈવરજન નદીમાંથી આપે જેથી કરીને લોકોના હિતમાં અને આ લોકોને સગવડ મળી રહે અને ડ્રાઈવરજન બને એવું છે મેં સીએમ સાહેબને રજૂઆત કરી છે તો મારી રજૂઆતને ધ્યાનમાં રાખીને એ તંત્રને પણ મેં બધે વાત કરી છે કે અહીંયા ડ્રાઈવરજન આપવો જોઈએ જેથી કરીને લોકોને હિતકારી માટે અને વિદ્યાર્થીઓને આ ફરીને જવું ન પડે એટલા માટે મેં એ લેખિત આપ્યું છે મને વિશ્વાસ છે કે અહીંયા નદીમાં ડ્રાયવર્ધન બનશે એ લોકોના હિતમાં છે